Damnagar શહેરમાં છભાડીયા રોડને પ્રમુખ સ્વામી મહારાજ માર્ગ નામકરણ કરવામાં આવેલું છે. એમની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું. Damnagar શહેરમાં બુધેલિયા પરિવારે પ્રેરણાદાયી સખાવત કરી છભાડીયા રોડને પૂજ્ય પ્રમુખ સ્વામી માર્ગ નામકરણ કરી સાથે પ્રમુખ સ્વામીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલું હતું, જે સમસ્ત માનવ સમાજને ભગવાન સૌનું ભલું કરે નો ઉત્તમ આચરણનો કાયમી સંદેશ આપેલો હતો. Damnagar શહેરમાં છભાડીયા રોડને પ્રમુખ સ્વામી માર્ગ સાથે મૂર્તિ અનાવરણ કરતા સ્વર્ગસ્થ લાડુબેન મૂળજીભાઈ બુધેલિયાના પુત્ર રત્ન મગનભાઈ બુધેલિયા, બીએપીએસ સંસ્થાના સંતો પૂજ્ય ભગવત કીર્તન સ્વામી સ્વામી અનંતરાજની પાવન નિશ્રામાં ધારાસભ્ય જનક તળાવિયા, પાલિકા પ્રમુખ નારોલાની વિશેષ ઉપસ્થિતિમાં પ્રમુખ સ્વામીજીની મૂર્તિ અનાવરણ કરવામાં આવી. amreli જિલ્લા પંચાયતના Damnagar નગરપાલિકા વિસ્તારમાંથી પસાર થતા માર્ગને પ્રમુખ સ્વામી માર્ગ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. આ સાથે મૂર્તિ પ્રસ્થાપિત કરતા ઉદાર દિલ દાતા મગનભાઈ બુધેલિયા પરિવારે સ્વર્ગીય વાત્સલ્ય મૂર્તિ લાડુબેન મૂળજીભાઈ બુધેલિયાની પુણ્ય સ્મૃતિમાં દર્શનીય મૂર્તિનું અનાવરણ કરેલું હતું.